ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદના ખૂબ મોટા તહેવારોની ઉજવણી પછી Surat શહેર Police Navratri ના મહોત્સવ માટે પણ તૈયાર છે. વિશ્વવિખ્યાત ગરબા ઉત્સવ માટે ડે એન્ડ નાઇટ જે રીતે નગરજનો એમાં ભાગ લેતા હોય છે, એના માટે અમે પણ તૈયાર છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને કંટ્રોલમાં રાખવા માટે પૂરતા પ્રમાણમાં અમારો total human resources, technical resources જેવા કે સીસીટીવી કેમેરા હોય, બોડી વોર્ન કેમેરા હોય કે ડીએફએમડી ડોર કે એચએચએમડીથી ચેકિંગ ફ્રિસ્કિંગ કરવું હોય અને અવાવરું જે જગ્યાઓ છે ત્યાં અમારા બાઇક પેટ્રોલિંગ, ઘોડેસવારના પેટ્રોલિંગ અને સી ટીમ દ્વારા પીસીઆરની ટીમનું પેટ્રોલિંગ સતત રહેશે. ખાસ કરીને રાજ્ય સરકારના નોટિફિકેશન પછી લાઉડ સ્પીકરની જે લિમિટ હોય છે એ દસ વાગ્યાથી એક્સટેન્ડ કરીને બાર વાગ્યા સુધી કરવામાં આવે છે. એ અનુસાર Surat શહેર Police કમિશનર શ્રી દ્વારા પણ નોટિફિકેશન બહાર પાડવામાં આવનાર છે. શેરી ગરબાને પ્રોત્સાહન આપવા માટે મોડી રાત્રે સુધી જે ગરબા ચાલતા હોય છે એમાં વિધાઉટ લાઉડ સ્પીકર પરંપરાગત વાજિંત્ર, ઢોલ નગારા સાથે ગરબા ગાઈ શકતા હોય છે. આ સિવાય આપણે જણાવી દઈએ કે Surat શહેરની એક ખાસિયત એ છે કે મોટા ડોમની અંદર મોટા સ્ટ્રક્ચર ઊભા કરી અને Navratri નું આયોજન થતું હોય છે, જેના સ્ટેબિલિટી અને ખાસ ચકાસણી કરવામાં આવશે. રાજકોટની દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને આ વખતે ફાયર સેફ્ટીથી માંડીને એમનો જે ઇમરજન્સી એક્ઝિટ પ્લાન છે, ઇવેક્યુએશન પ્લાન છે, એને પણ ધ્યાનમાં રાખવામાં આવશે. જે આયોજકો છે એને તો અમે અપીલ કરીએ છીએ, પણ ખાસ કરીને ગરબા રમનાર ખેલૈયાઓને ખાસ અપીલ કરીએ છીએ કે તેઓ પોતાના પરિવાર સાથે ઇન ટાઈમ સમયસર આ ઉત્સવમાં ભાગ લે અને જ્યાં પણ જરૂર જણાય ત્યાં પોલીસની મદદ લે. હંડ્રેડ નંબર અને વન એટ વન મહિલા હેલ્પલાઇન એક્ટિવ રહેશે. અમારું કમાન્ડ અને કંટ્રોલ યુનિટની અંદર ટ્વેન્ટી ફોર અવર્સ માટે ટીમો એક્ટિવ હશે. રાત્રિ દરમિયાન કોઈપણ મહિલાને કોઈ તકલીફ હોય, કોઈ જણા જરૂર જણાય, ટ્રાન્સપોર્ટેશનની જરૂર જણાય તો એ અમારી મદદ લઈ શકે છે. અમારી પીસીઆર વેન એને મદદ કરવા માટે તૈયાર હશે.